તાજા સમાચારની અંદર પૈસા ડબલ કરવાની નવી યોજના, આજે બેંકોમાં હડતાલ, ખેડૂતો માટે મહત્વના સમાચાર, ફરી માવઠું થશે ખતરનાક આગાહી, મહિલાઓને મળશે 7000 ભેટ, આધાર કાર્ડને લઈને રાહતના સમાચાર, ખેડૂતોના ખાતામાં આવ્યા છે પૈસા, તેમજ ગ્રામીણ વિસ્તારની અંદર આવાસ યોજનાનું વ્યાજ માપ, ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો ક્યારે મળશે, દર મહિને 20 હત્સોની કમાણી. આજે મિત્રો મોટી બેઠક, કોને ફાયદો કોને ખોટ, પતિ પત્નીને મળશે 10,000 રૂપિયા, ખેડૂતો માટે રાહતના સમાચાર, વ્યાજદર ઘટશે, ગામડાના લોકોને ફાયદો, સરકારની જાહેરાત, ખાતામાં આવશે 9000 રૂપિયાનો હપ્તો, ખેડૂતોને 15,000 રૂપિયાની સહાય મળશે, ભર શિયાળે માવઠાની આગાહી અને ખાતામાં આવશે 10,000. આ સાથે પીએમ કિસાન યોજના અંતર્ગત તમારે કેવાયસી કરાવવું પડશે. ખેડૂતોને 1 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. રેશન કાર્ડને નવા નિયમો, હવે પાક્કું મકાન પણ બનશે. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવું એ પહેલાં જો તમે અમારી G24 Live Gujarati YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાની, ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી G24 Live Gujarati YouTube ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પૈસા બે ગણા કરવાની એટલે કે ડબલ કરવાની નવી યોજના સામે આવી છે. પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના સુરક્ષિત રોકાણ અને પૈસા ડબલ કરવા માટેનો શ્રેષ્ઠ વિકલ્પ છે. આ સ્કીમમાં હાલ વાર્ષિક 7.10.7% વ્યાજ દર મળી રહ્યો છે, જેનાથી રોકાણકારોના પૈસા 115 મહિનામાં બમણા થઈ રહ્યા છે. સાથે મિત્રો, ઓછામાં ઓછા 1000 રૂપિયાથી તમે રોકાણ કરી શકો છો અને સાથે મિત્રો, મહત્તમ રોકાણની કોઈ મર્યાદા નથી. આ સરકારની ગેરંટી ધરાવતી યોજના હોવાથી તેમાં જોખમ પણ શૂન્ય છે અને મધ્યમ વર્ગના જે પરિવાર છે એમના રોકાણકારો માટે છે એ આકર્ષક સાબિત થતી આ યોજના સૌથી મહત્વપૂર્ણ ગણવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 27 જાન્યુઆરી થઈ અને આજે બેંકોમાં હડતાલ પણ છે. અઠવાડિયામાં 5 દિવસ બેંક શરૂ રાખવામાં આવે અને દર શનિ રવિવારે રજા મળે તે માટે રાષ્ટ્રીયકૃત બેંકોમાં કર્મચારીઓએ 27 જાન્યુઆરી એટલે કે આજે હડતાલ ઉપર ઉતરવાના છે, જેના કારણે 24થી 27 જાન્યુઆરી સુધીનું સતત 4 દિવસ બેંકો બંધ રહેશે. તે માટેનો આજે છેલ્લો દિવસ છે. તો મિત્રો, આજે શું ખરેખર બેંકો બંધ રહેવાની છે કે નહીં? તમારા વિસ્તારની અંદર બેંકો બંધ છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 22મો હપ્તો ફેબ્રુઆરી 2026ના રોજ ખેડૂતોના બેંક ખાતાની અંદર જમા થશે. હવે મિત્રો, આ ફેબ્રુઆરી મહિનાની કઈ તારીખે હપ્તો જમા થશે તે માટેની ઓફિશિયલી તારીખ હજુ સુધી જાહેર નથી થઈ, પરંતુ આ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની સહાય 2000 રૂપિયાના 3 હપ્તામાં મળે છે.
નિયમ મુજબ એક પરિવારને એક જ યુનિટ ગણવામાં આવે છે, એટલે કે એક પરિવાર દીઠ એક વ્યક્તિને જ આ યોજના અંતર્ગત 2000નો હપ્તો મળશે. તેથી પતિ અને પત્નીને બંનેને અલગ અલગ લાભ મેળી શકતો નથી. ઘણા બધા લોકો કમેન્ટ કરીને જણાવતા હતા, પિતા પુત્રને પણ હપ્તો મળશે. તો મિત્રો, પિતા પુત્રને પણ હપ્તો મળી શકે અને પતિ પત્નીને પણ હપ્તો મળી શકે, પરંતુ સરકાર દ્વારા જે નિયમો બનાવવામાં આવ્યા છે એ પ્રકારે એક કુટુંબની અંદર એક જ વ્યક્તિને હપ્તો મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ફરી વખત માવઠાને લઈને ખતરો સાબિત થઈ શક્યો છે. મિત્રો, માવઠાને લઈને ફરી વખત નવી આગાહી સામે આવી છે, જેમાં અત્યારે સમાચાર મળી રહ્યા છે કે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં 14 અને 15 ડિગ્રી સુધીના તાપમાનની અંદર છે એ ઘટાડો થશે. કચ્છમાં 8થી 10 ડિગ્રીનું લઘુત્તમ તાપમાન નોંધાવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ લઘુત્તમ તાપમાનમાં વધાવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, ગઈકાલે 26 તારીખ અને આજે 27 જાન્યુઆરી, તો આજે અને ગઈકાલના એક પશ્ચિમી વિક્ષેપના કારણે જે વધવાની સંભાવના છે, તાપમાનની અંદર વધારો થવાની શક્યતા છે. તેના સંભાવનાના કારણે અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની સંભાવના રહેલી છે, જેના કારણે દેશના ઉત્તર ભાગના વિસ્તારોમાં ફરી વખત હિમવર્ષા થવાની સંભાવના છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાગો સુધી રહેવાની સંભાવના રહેલ છે. આની અસર કચ્છમાં પણ જોવા મળશે, જેના કારણે 26, 27 અને 28 સુધીમાં વાદળછાયું વાતાવરણ થવાની પણ સંભાવના રહેલી છે. તમારા વિસ્તારની અંદર અત્યારે વાતાવરણ કઈ તરફનું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને મળશે 7000 રૂપિયાની ભેટ. વર્ષ 2026માં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓ માટે છે એ આત્મનિર્ભર બનાવવા માટે વીમા સખી યોજનાને વેગ આપવામાં આવ્યો છે. આ યોજનામાં મુખ્ય ઉદ્દેશ્ય છે ગ્રામીણ વિસ્તારોમાં વીમા પ્રત્યે જાગૃતિ લાવવાનો અને આ સાથે મહિલાઓને રોજગારીની તક પૂરી પાડવાનો. આ યોજના અંતર્ગત પસંદ થયેલી મહિલાઓને વીમા સખી તરીકે ઓળખવામાં આવે છે, જેમને સરકાર તરફથી દર મહિને 7000 રૂપિયા સુધીનું માનદ વેતન મળે છે અને વધારાનું કમિશન આપવામાં આવે છે. જેમાં આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે દરેક ગરીબ અને મધ્યમ વર્ગના જે પરિવારો છે એ સુધી સરકારી વીમા યોજનાને પહોંચાડવાનો, જેવી કે પીએમ સુરક્ષા વીમા યોજના, જીવન જ્યોતિ વીમા યોજના. આ દરેક યોજનાઓ જે છે એ વીમા સખી તરીકે પસંદ થયેલી મહિલાઓને પોતાના ગામ કે વિસ્તારમાં જઈને લોકોને વીમાના ફાયદા સમજાવવામાં રહેશે, તેમજ તેમના ફોર્મ ભરવાના રહેશે, મદદ કરવાની રહેશે ફોર્મ ભરતી વખતે, અને આ કામગીરી માટે સરકાર તેમને નિશ્ચિત વેતન આપશે, જેનાથી મહિલાઓ આત્મનિર્ભર બની શકે, આર્થિક રીતે સશક્ત બની શકે અને સમાજમાં તેમની ભાગીદારી વધી શકે. તો આ હેતુથી સરકાર દ્વારા છે નવો નિયમ બનાવવામાં આવ્યો છે અને નવી યોજનાને બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડને લઈને રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે આઈપીપીબી દ્વારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ કરાવવાની પ્રક્રિયાને વધુ સરળ અને ઝડપી બનાવવાની રહેશે. આ નવી પેપરલેસ સુવિધા હેઠળ કોઈ ફોર્મ, ઓળખપત્ર, ફોટો કે દસ્તાવેજોની જરૂર નહીં પડે.
માત્ર બાયોપિક ફિંગરપ્રિન્ટથી જ તમે દસ્તાવેજો છે એ બનાવી શકશો. માત્ર તમે છે એ નાના એવા કામથી જ છે એ મોટું કામ કરાવી શકશો, જે માટે તમારે ગ્રામ્ય વિસ્તાર કે શહેરી વિસ્તારોમાં પોસ્ટ ઓફિસનો સંપર્ક કરવાનો રહેશે. શહેરી વિસ્તારોની અંદર પોસ્ટ ઓફિસનો સંપર્ક કરી અને તમે આ તમારું આધાર કાર્ડ છે એને અપડેટ કરાવી શકો છો. આઈપીપીબીના આ કદમથી આધાર કાર્ડ ધારકોને મોટી રાહત મળશે અને એમાં પણ ખાસ કરીને સતત તમારો સમય પણ બચશે અને તમને છે એ વધુ ફાયદો થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અત્યારે ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા જમા થઈ રહ્યા છે, વ્યાજ પણ માફ થઈ રહ્યું છે. સૌથી મોટા સમાચાર એ છે કે સીએમએ ગ્રામીણ આવાસનું વ્યાજ માફ કર્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગ્રામીણ ક્ષેત્રના ગરીબ, મધ્યમ વર્ગના પરિવારો માટે અત્યંત સંવેદનશીલ નિર્ણય લીધો છે. ગુજરાત ગ્રામ્ય ગૃહ નિર્માણ બોર્ડની આવાસ યોજનાઓમાં બાકી રહેલા હપ્તાઓ છે એનું વ્યાજ હવે ઓછું થઈ જશે અથવા ઓછું થઈ ગયેલું વ્યાજ હશે તો ઘટી પણ જશે. અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તે હેઠળ જો લાભાર્થી આગામી 6 મહિનામાં બાકી રહેલ મુદ્દલ રકમ સંપૂર્ણ ભરી દે તો એમના ઉપર ચઢેલું 2 ટકાનું મહિનાનું જે માસિક વ્યાજ છે એ હવે માફ થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોની સુવિધા માટે ફાર્મર રજિસ્ટ્રી છે એનો ઝુંબેશ 2024થી 25 સુધી શરૂ કરી હતી. આ પ્રક્રિયા હેઠળ આધાર કાર્ડ જેમ જ 11 અંકના યુનિક આઈડી કાર્ડ છે એ ફાર્મર આઈડી કાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો 11 અંકનો ફાર્મર આઈડી કાર્ડ છે એ બનાવવા માટેની સરકાર દ્વારા છે એ અત્યારે ભલામણ કરવામાં આવી રહી છે. દરેક ખેડૂતોને કહેવામાં આવી રહ્યું છે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી નાખો. જે પણ ખેડૂત મિત્રોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ એમાં ફાર્મર આઈડી કાર્ડનું ફોર્મ છે એ ભરેલું નથી, ઘણા બધા ખેડૂતોના ફાર્મર આઈડી કાર્ડ જે છે એ કઢાવેલા નથી, તો એવા ખેડૂતોને તાત્કાલિક ફાર્મર આઈડી કાર્ડ કઢાવવા નમ્ર વિનંતી કરવામાં આવી રહી છે. સરકાર તરફથી પણ નમ્ર અપીલ કરવામાં આવી છે અને અમારા દ્વારા પણ વિનંતી કરવામાં આવી છે. જો તમારું ફાર્મર રજિસ્ટ્રેશનનું કાર્ડ બનાવવાનું બાકી હોય અથવા તો ફાર્મર આઈડી કાર્ડ બનાવવાની બાકી હોય તો વહેલી તકે તમે એ કઢાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને તો મિત્રો 20,500 રૂપિયા તમને મળશે. પોસ્ટ ઓફિસની સીએસસી રોકાણકારો માટે વરદાન સાબિત થઈ છે, જેમાં હવે મિત્રો પોસ્ટ ઓફિસ તમારી પાસેથી સરકારી યોજનાઓમાં 8.2%ના દરે શાનદાર વ્યાજ આપી રહ્યું છે, જે બેંક એફડી કરતાં પણ વધારે વ્યાજ રિટર્ન તરીકે મળવાપાત્ર રહેશે. ઘણા બધા લોકો છે એ એફડી ઉપર છે અત્યારે વ્યાજ દરની જે રકમ વધે છે એમાં જો કોઈ વરિષ્ઠ નાગરિક જોઈન્ટ એકાઉન્ટમાં 30 લાખ રૂપિયાનું રોકાણ કરે તો તેને વાર્ષિક 2,46,000ની વ્યાજ આવક સ્વરૂપે મળશે. આ ગણતરી મુજબ રોકાણકારને દર મહિને 20,500 રૂપિયાની નિયમિત આવક મળે છે. આ સ્કીમમાં 5 વર્ષનો લોક ઇન પીરિયડ હોય છે અને ટેક્સમાં પણ છૂટછાટ આપવામાં આવતી હોય છે. ઘણા બધા લોકો હજી પણ રજિસ્ટ્રેશન કરાવી અને બેંકની જે લોન અને રકમની જે વ્યાજ ભરપાઈ છે એની અંદર પણ હજી કટોકટી કરી રહ્યા છે. તો મિત્રો, આવું ન કરવું હોય તો તમે સરકારી યોજનાના જે લાભ આપવામાં આવે એ લાભ અંતર્ગતના પણ છે બેનિફિટ મેળવી.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજે મોટી બેઠક યોજાશે. કોને ફાયદો થશે અને કોને ખોટ જશે? સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે અત્યારે કેન્દ્રીય બજેટ 2026 છે એ શરૂ થવા જઈ રહ્યું છે. હવે મિત્રો, ટૂંક જ સમયની અંદર બજેટ પણ રજૂ થશે. 1 ફેબ્રુઆરીના રોજ બજેટ જાહેર થવાનું છે. કેન્દ્રીય બજેટ 2026 હવે બહુ નજીક આવી ગયું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણજીએ પણ આ બાબતે કહી દીધું છે કે 1 ફેબ્રુઆરી 2026ના રોજ સંસદમાં તેમનું બજેટ રજૂ થશે. ખાસ વાત એ છે કે ઓછામાં ઓછા દાયકામાં પહેલીવાર બજેટ રવિવારે રજૂ થવાનું છે. સાથે તેમનું સતત નવમું બજેટ ભાષણ હશે, જેને લઈને દેશભરમાં ભારે ઉત્સુકતા જોવા મળી છે અને ઘણા બધા લોકો બજેટ અંતર્ગત એ પર કરી રહ્યા છે કે જો બજેટની અંદર ગરીબ પરિવાર, મધ્યમ વર્ગના લોકો, મહિલાઓ અને વૃદ્ધો લોકોને છે એ લાભ આપવામાં આવે, જેથી કરીને દરેક લોકો છે એ આગળ આવી શકે અને સરકારી યોજનાના જે ફેરફારો છે એ ફેરફારો પણ ગરીબ પરિવારોને ન થાય.
કે કુબેરભાઈના મામેરા તરીકે 10,000 રૂપિયાની ભેટ છે તમને આપવામાં આવશે. ખાસ કરી અત્યારે મિત્રો, આ યોજના અંતર્ગત તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તેમાં ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જન્મ તારીખનો દાખલો, વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, લગ્ન અંગેનું પ્રમાણપત્ર અને સ્વઘોષણા પ્રમાણપત્ર, આવા ડોક્યુમેન્ટો છે તમારે અપલોડ કરવાના રહેશે, જેથી કરીને તમને પણ સરકાર દ્વારા પતિ પત્ની હો અને જો 2 વર્ષ પહેલાં લગ્ન થયા હોય અથવા તો આવનારા સમયની અંદર લગ્ન થવાના હોય તો કુબેરભાઈનું મામેરું યોજના છે એ યોજના અંતર્ગત તમને લાભ મળે અને સરકારી યોજનાના જેટલા પણ લાભ તમને આપવામાં આવે છે એ દરેક લાભ તમારા બેંક ખાતાની અંદર છે જમા થતા હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગતના 22મા હપ્તા માટે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત છે અને આ રજિસ્ટ્રેશનની શરૂઆત પણ થઈ ગઈ છે. તમારા મોબાઈલની અંદર ફાર્મર સ્ટ્રિક્ટ એગ્રીસ્ટરનો પ્રોજેક્ટ છે. એગ્રીસ્ટેક અંતર્ગતના પ્રોજેક્ટમાં ફાર્મર રજિસ્ટ્રેશન છે હવે તમે કરાવી શકશો અને એ પણ ફાર્મર રજિસ્ટ્રેશન હવે મફતમાં થવાનું છે. તો તમે વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન ખેડૂતોનું નોંધણી કરાવી નાખજો. જો તમારા સરકારી યોજનાના લાભ લેવા હોય, પીએમ માનધન યોજના છે, પીએમ કિસાન યોજના છે, તેમજ આવી ઘણી બધી સરકારી યોજનાઓ છે જેના વિશે તમારે વધારે માહિતી જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો અને સરકારી યોજનાના લાભ લેવા માટે પણ તમે છે એ અમને જણાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડાના લોકોને હવે ફાયદો મળશે. ગામડામાં રહેતા લોકોને હવે સરકાર દ્વારા નવી ભેટ અને યોજનાઓ અંતર્ગતની જે સબસિડી સહાયનો લાભ આપવામાં આવે છે એવો જ લાભ હવે ઘણા બધા લોકોને પણ મળી રહ્યો છે. ગ્રામીણ વિકાસ યોજના અંતર્ગત ગુજરાત ગ્રામીણ આવાસ યોજનાનો હેતુ છે, જેમાં મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગ્રામીણ વિસ્તારોમાં રહેતા હજારો મધ્યમ વર્ગના જે પરિવારો છે એમના માટે એક અત્યંત સંવેદનશીલ અને રાહતના અપનાવનારો જે છે નિર્ણય લીધો છે, જેમાં ગુજરાત ગ્રામ્ય ગૃહ વિભાગ દ્વારા નાબાર્ડની જે વિવિધ આવાસ યોજનાઓ છે એ યોજનાઓ અંતર્ગત જ સહાય આપવામાં આવે છે, જેમાં ઘરનું મકાન બનાવવા માટે ગ્રામીણ વિસ્તારોની અંદર પહેલા 1,20,000 રૂપિયાની સહાય મળવાપાત્ર હતી, પરંતુ એમાં પણ 50,000 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. એટલે હવે ગ્રામીણ વિસ્તારની અંદર જો તમે પીએમ આવાસ યોજનાનું ફોર્મ ભરો છો તો તમને હવે એમાં પણ મિત્રો છે એ 1,70,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. ખાસ કરીને સરકાર તરફથી 50,000નો વધારો એ યોજના અંતર્ગત કરવામાં આવી રહ્યો છે અને આ યોજનામાં બાકી રહેલા હપ્તા ઉપર વસૂલાત કરવામાં આવતી 2 ટકાની વ્યાજદર છે એ જો તમે સમયસર લીગલી 6 મહિના સુધી રકમ ભરો છો અથવા તો રકમ ઉપર લાગેલું વ્યાજદર ભરો છો તો તમારી એ મિત્રો વ્યાજદર 2% સુધીનું વ્યાજદર છે દર મહિનાનું જે છે એ માફ થવા પાત્ર રહેશે. જેમાં મિત્રો, આ યોજનામાં 9,000થી પણ વધુ પરિવારો સીધો જ ફાયદો લઈ રહ્યા છે. તમે પણ રજિસ્ટ્રેશન કરાવી ફોર્મ ભરી દેજો અને સરકારની આ યોજના અંતર્ગત લાભ લઈ લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારની જાહેરાત થઈ છે, 2000 રૂપિયાનો હપ્તો હવે ટૂંક જ સમયની અંદર ખાતામાં આવશે. પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોના બેંક ખાતાની અંદર જે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યા પછી ખેડૂતોને 2000 રૂપિયાનો 21મો હપ્તો જમા કરી દેવામાં આવ્યો હતો, એવા ખેડૂતો હવે 22મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો હવે મિત્રો, તમારે 22મો હપ્તો મેળવવો હોય તો સરકાર તરફથી ફેબ્રુઆરી મહિનાની અંદર અથવા તો માર્ચ મહિનાની અંદર તમારા બેંક ખાતાની અંદર 2000નો હપ્તો મોકલી શકે છે. પીએમ કિસાન યોજનાના 22મો હપ્તો લેવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ઘણા બધા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવી લીધું છે અને ઘણા બધા ખેડૂતોનું હજી પણ બાકી છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાના 22મો હપ્તો લેવા માટે ફાર્મર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ ખેડૂતો પોતાના મોબાઈલમાંથી જ કરી શકે છે. તમારે પણ રજિસ્ટ્રેશન કરાવવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અધરવાઇઝ તમારા બેંક ખાતાની અંદર પણ તમે જે છે એ યોજના અંતર્ગતના લાભ ભરો છો, ફોર્મ ભરો છો, તો એ અંતર્ગતના લાભ પણ જમા થશે. ત્યાર પછી સમાચારની અંદર આપણે જોઈએ તો ખેડૂતોને 10,000 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. જેમાં મિત્રો, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કિટ ખરીદવા માટે નાણાકીય સહાય આપવાની જે નવી યોજના છે એ જાહેર કરવામાં આવી છે. વર્ષ 2025-26 માટે સોલાર પાવર યુનિટ કિટ માટે અરજીઓ સ્વીકારવામાં આવી છે. આ માટે આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું, જેમાં સોલાર ફેન્સિંગ બનાવવામાં આવે છે અને આના માટે સોલાર પાવર યુનિટ કિટ ખરીદવા માટે જે સરકાર તરફથી છે સબસિડી આપવામાં આવે છે. સોલાર ફેન્સિંગ યોજના અંતર્ગત ઘણા બધા લોકો છે રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે. તમે પણ રજિસ્ટ્રેશન કરાવી લેજો. આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવા માટે આઈ ખેડૂત પોર્ટલનો ઉપયોગ કરવો પડશે. આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી તમે રજિસ્ટ્રેશન કરાવી તાર ફેન્સિંગ બનાવવા માટે પણ તમે યોજનાના જે નિયમો છે એ પણ જાણી શકો છો. 2025-26ની જોગવાઈ માટે બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવામાં આવે છે. આ માટે આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું અને નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓનો જે છે એ અરજીઓ મળી એ બાદ ખેડૂતો પોર્ટલ ઉપર અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે અને આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમને કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધો છે તેવા લોકોને લાભ નહીં મળે. જેમને લાભ નથી લીધો એમને સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના 50% અથવા તો 1,50,000 રૂપિયાની જે સહાય છે મળવાપાત્ર રહેશે. તો આવી યોજનાઓ અંતર્ગત તમે પણ રજિસ્ટ્રેશન કરાવી ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રેશનનો ઉપયોગ કરાવી અને સરકારી યોજનાના લાભ છે મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભરશિયાળે માવઠાની આગાહી છે સામે આવી છે. આઈએમડી દ્વારા ગુજરાત રાજ્યની અંદર વાતાવરણને પલટો માર્યો તેને લઈને સૌથી મોટા સમાચાર આપવામાં આવ્યા છે. અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ આઈએમડી દ્વારા ગુજરાતના વાતાવરણમાં મોટું પલટાની આગાહી કરવામાં આવી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાત રાજ્યની અંદર ભારે પવનો ફૂંકાવા મળ્યા છે, ઠંડા પવનો પણ ફૂંકાવા મળ્યા છે. જેની અંદર માહિતી એવી મળી રહી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અસરના કારણે આગામી સમયમાં કચ્છ, બનાસકાંઠા અને પાટણ સહિતના ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એમાં કમોસમી વરસાદ માવઠું થશે. આ ફેરફારને કારણે રાજ્યના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે, જેના લીધે ઠંડીનું જોર વધવાની શક્યતા છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે પવનની ગતિમાં પણ વધારો થવાની સંભાવના છે. આ સાથે ગુજરાત રાજ્યના ભારે પવનો સાથે વરસાદની શક્યતાઓની પણ આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં આવશે હવે મિત્રો 10,000, જેમાં મિત્રો બજેટ રજૂ થશે તો નિયમોની અંદર ફેરફાર થશે. 2000 રૂપિયાનો હપ્તો જે આપવામાં આવે છે એની અંદર વધારો થશે. ઘણા ખેડૂતો કહી રહ્યા છે કે 2000 રૂપિયાની જગ્યાએ 4000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ, 6000 રૂપિયાની જગ્યાએ 10,000 રૂપિયા વાર્ષિક મળવા જોઈએ. તો આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, કારણ કે નાણામંત્રી નિર્મલા સીતારમણ કેન્દ્રીય બજેટ રજૂ કરે તે પહેલા દેશભરના ખેડૂતોની પીએમ કિસાન સબસિડીની રકમ છે 6000 રૂપિયાની, જેને વધારી અને વાર્ષિક 9000 રૂપિયા કરવાની જે છે એ અત્યારે વાતચીતો ચાલી રહી છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને 3 અસમાન હપ્તા વાર્ષિક 6000 રૂપિયાના મળે છે, જેમાં દરેક હપ્તામાં 2000 રૂપિયા આપવામાં આવે છે. પરંતુ ઘણા બધા ખેડૂત કહી રહ્યા છે કે 2000 રૂપિયાની જગ્યાએ 6000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ અથવા તો દર વર્ષે છે વાર્ષિક 9000 રૂપિયા મળવા જોઈએ. અત્યારની મોંઘવારી પ્રમાણે જોવા જઈએ તો ખેડૂતોને આ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે તેની અંદર ડબલ પૈસા મળવા જોઈએ અથવા તો રકમની અંદર વધારો થવો જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે ખેડૂતોને 1 લાખ રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે, જેમાં મિત્રો ખેતરની ફરતે સંગ્રહ સ્થાન ઊભું કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટનું વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર છે ઊભું કરવું પડશે.
ખેતરમાં ઓછામાં ઓછું 330 સ્ક્વેર ફૂટનું જે પાક સંગ્રહ સ્ટ્રક્ચર છે ઊભું કર્યા પછી તમે છે સરકારને આ પાક સંગ્રહ સ્ટ્રક્ચર બતાવી શકો, જેના માટે સરકાર તમને છે રકમ અંતર્ગતની જે લાભ આપવામાં આવતો હોય એની અંદર વધારો કરી શકે છે. આ સાથે સરકાર તમને જે પાક સંગ્રહ સ્ટ્રક્ચર છે એની અંદર જે ખર્ચ હોય છે એના 50% અથવા તો જે 1 લાખ રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવે. સરકાર દ્વારા આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા ઘણા બધા ખેડૂતોને પણ સહાયનો લાભ છે આપી દેવામાં આવ્યો છે. તમે પણ રજિસ્ટ્રેશન કરાવી અને સરકારી યોજનાનો લાભ લઈ શકો છો. ઘણા ખેડૂતો છે આવી સરકારી યોજનાનો લાભ પણ મેળવી રહ્યા છે. તો આ વિશે તમારું શું કહેવું છે, નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ વિશે સમાચાર જણાવી દઈએ તો આજના સોના ચાંદીના ભાવની અંદર કિંમતમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. સોના ચાંદીની કિંમતની અંદર સતત મોટો વધારો થયો છે. ચાંદીના ભાવની અંદર તેજી છવાઈ છે. કેલેન્ડરના વર્ષ અત્યારે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા શોરૂમની અંદર છે ચાંદીનો આસમાનને પહોંચ્યો છે, જેમાં 30,000નો ઉછાળો આવ્યો. સ્થાનિક ભાવમાં રેકોર્ડ 2,62,000ના અસ્તરે પહોંચી ગયો. આગલા દિવસની સાથે મિત્રો 7,000 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો, જેમાં સોનામાં 2026ની સાલની અંદર અત્યારથી જ ભાવ વધારો થતો જોવા મળી રહ્યો છે. હજી પણ એકાદ બે દિવસની અંદર સોના ચાંદી રેકોર્ડ તોડ્યો છે એના કરતાં ડબલ ભાવ થઈ શકે છે. લગ્નની સિઝન હોવાના કારણે સોના ચાંદીની અંદર અત્યારે ફૂલ તેજી.